નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી જોધલપીર મંદિર કુરાલ મુકામે તારીખ 22/6/2024ને શનિવારના રોજ જેઠ સુદ પૂનમના દિવસે શ્રી ડૉક્ટર બાબા સાહેબ સમાજ સેવા ટ્રસ્ટ, ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ, જય શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટ કુરાલના સહયોગથી પારુલ યુનિવર્સિટી સંચાલિત ખેમદાસ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા મફત આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેવાભાવી અને સામાજિક કાર્યકર વિનુદાદા તેમજ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા અમોને ઘણી સેવાઓ મળી અને આ કેમ્પમાં લગભગ 200 દર્દીઓએ સેવાનો લાભ લીધો. વિનુદાદા તેમજ આવેલ ડૉક્ટર ટીમોને શ્રી જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના યુવા પ્રમુખ ચિરાગ બી ચાવડા અને મંત્રી અશોક ચાવડાએ આભાર માન્યો. Reporter Krishnakant Gandhi, BN news Gujarati, Kural.
જય ભીમ. આજનો દિવસ એટલે કે જેઠ સુદ પૂનમનો દિવસ, તારીખ 22/6/2024. આજના પૂનમના દિવસે જોધલપીર મંદિરના પ્રાંગણની અંદર એક સુંદર મજાના આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં પણ પારુલ યુનિવર્સિટી સંચાલિત ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલના અહીંયા ડૉક્ટરની ટીમ જ્યારે હાજર છે, સૌપ્રથમ તો સમગ્ર ડૉક્ટર અને એમની ટીમનો અમે આભાર માનીએ છીએ. અમારો આ જોધલપીર ટ્રસ્ટ ધર્મ લઈને સામાજિક પ્રવૃત્તિઓ તો કરે જ છે, સાથે સાથે લગ્ન હોય, કોઈ પણ મેડિકલ કેમ્પ હોય અને કોરોના દરમિયાન અમે કોરોના રસીનું પણ અહીંયાથી આયોજન કરેલું છે અને બધા એનો લાભ લીધેલો છે. અને આજે ખરેખર આનંદની વાત એ છે કે એક સહકાર અમને ખાસ મળ્યો છે અમારા વિનુ દાદાનો, કે શ્રી ડૉક્ટર બાબા સાહેબ સમાજ સેવા ટ્રસ્ટ અંબાડા અને શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી, આ બંને ટ્રસ્ટમાં એક સક્રિય કામગીરી અને સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા હોય તો એ અમારા વિનુ દાદા છે. સાથે અમારું આ જોધલપીર ટ્રસ્ટ, એના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા, સાથે મંત્રી શ્રી અશોકભાઈ ચાવડા છે અને હું પોતે સહમંત્રી અને ટ્રસ્ટી તરીકે મુકેશ પરમાર, સાથે અમારા ખાસ વડીલ વિનુ દાદા. જણાવતા તો આનંદ અનુભવીએ છીએ કે કેમ્પો તો ઘણા થાય છે, પણ આ જગ્યામાં આજે આયુર્વેદિક કેમ્પ અને એ પણ અમારા વિનુ દાદાના સહકારથી 55મો આયુર્વેદિક કેમ્પ અમે આ જગ્યામાં આજે પૂર્ણ કરી રહ્યા છીએ અને એનો લાભ લગભગ 1 કલાક થવા આવ્યો છે, તો લગભગ 100થી 125 પેશન્ટોએ, દર્દીઓ એનો લાભ લીધો છે. અને આ કેમ્પમાં ડૉક્ટરની ટીમો એવી છે કે કોઈ પણ પ્રકારનું દર્દ હોય એની સલાહ સાથે દવા આપે છે, આયુર્વેદિક દવા. અને બીજું કે ખાસ તો જે બહેનો શરમ સંકોચ અનુભવે છે પોતાના પ્રશ્નો કહેવામાં, રજૂઆત કરવામાં, એમાં પણ બહેનોને લગતા જે પોતાના પર્સનલ પ્રોબ્લેમ હોય એની રજૂઆત કરવાની ન હોય કે બહેનોને શું પ્રોબ્લેમ હોય એને લગતા પણ પ્રોબ્લેમની સારવાર એના માટે પણ અહીંયા મેડમ ડૉક્ટર બેન હાજર છે. અને ઘણી બહેનોએ પોતાના જે પર્સનલ પ્રોબ્લેમ છે એની પણ રજૂઆત અમારા મેડમ પાસે જઈને કરી છે અને સુંદર મજાની એમને સલાહ અને સૂચન આપ્યું છે. અને જે પણ દર્દીને જરૂરત વધારે હોય, હોસ્પિટલમાં વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય, તો આ કેમ્પ દ્વારા અમારા આ ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા એક એવું પણ આયોજન કરેલું છે કે વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય, જેને વધારે સારવારની જરૂર હોય, એના માટે સોમવારે અહીંયા.